દોસ્તો, આપણે અહીં પડેલે કલ્કી મૂવીની ત્રણ ટિકિટ લઈ લીધી છે ફાઇનલી. અસ્વસ્થામાં એન્ટ્રી. અરે પાછળ લાઇટિંગ આવે એટલે સારા દેખાવ તમે બીજાના, મસ્ત દેખાવ યાર. હાજી ભાઈ, યો યો, હા દેખાવ હારા. હા ભાઈ, આવી ગયા આપણો કોમેડિયન, આપણો જીગર જાન દોસ્ત રાજદીપભાઈ. પ્લાસ્ટિક ના ના
લે હે, આ તો લે પ્લાસ્ટિક,
પ્લાસ્ટિક નહીં, પેલું હીર્યું ઢેકડી ગયું.
આમાં કાચ લગાવીને ચાલશે.
કાચ ના ચશ્મા મજા આવત, ચશ્મા મજા આવત.
લેમિનેશન.
તમારો શું કહેવાય પર્સનલ ઓપિનિયન, મતલબ કે શું હતું મૂવી, શું હતું?
પિક્ચર થોડું સારું હતું, આગળ થોડું ખરાબ હતું, પાછળથી પિક્ચર બહુ મસ્ત હતું.
જોરદાર હતું. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત. ચશ્મા લાગે એટલે તમને ખબર પડી જ જાય કે આપણે ક્યાંક બહાર જવાનું. દોસ્તો, આપણે જઈએ છીએ, ઓની મોજ મસ્તી ઓછી થતી જ નહીં. તો આપણે જઈએ છીએ આજે જે કોઈને નથી જોઈએ ત્યાં જોવા માટે, કલ્કી મૂવી. હજુ સુધી કોઈને જોઈ નહીં. આજ ફર્સ્ટ ડે ફર્સ્ટ શો, તો આપણે જઈએ છીએ કલ્કી જોવા માટે. તો નીકળીએ હું ના ચંદન. તો ટિકિટ મળી જાય તો સારું છે. હજુ આપણે કોઈ બુક નહીં કરાય, ત્યાં જઈને લેવાની ટિકિટ. ચાલો, તો આપણો ભાઈ થઈ ગયો તૈયાર, રેડી. અને ગરબી તો તોડી નાખી, જવા દે ભાઈ. દોસ્તો, આપણે પહોંચી ગયા ફાઇનલી મોટા મોટું મહેસાણાનું થિયેટર, વાઇડ એંગલ. એટલે બોર્ડ કેમ માર્યું નહીં કીધું તમને? કલ્કીનું બોર્ડ તો માર્યું નહીં. આપણે પહોંચી ગયા દોસ્તો. દોસ્તો, ટાઈમ તો જુઓ, ખાલી દોઢ વાગે ચાલુ થઈ ગયું. આપણે આ મોડા શું કરશું?
રખડીએ બીજું આયા તો જોઈને
આવીએ તો મોડા શું કરીએ? તો
રખડમાં કોમો બાઈક.
તો લઈ તો લઈએ, ટિકિટ તો લઈ લઈએ. દોસ્તો, આ દે દોસ્તો, આપણે અહીં પડેલે કલ્કી મૂવીની ત્રણ ટિકિટ લઈ લીધી છે ફાઇનલી. અને સો પાંચ વાગ્યાનો, આપણે બહુ વહેલા આવી ગયા. કરવાનું શું હવે? ત્રણ કલાકનું મૂવી છે એટલે રાતે રાત વાગી, રાત પડી જશે. અને અને આપણે જીઓથી ટિકિટ લઈ લીધી યાર. આપણે પ્લેટિનિયમ એટલે ક્લબ તો નહીં લીધી, પણ થ્રી ડી લીધી. એટલે તો ચશ્મા ચશ્મા પહેરીને જોવાનું. થ્રી ડી ટિકિટ લીધી દોસ્તો આપણે. દોસ્તો હું દોસ્તો હું આવ્યો ફરી ટિકિટ લેવા માટે, કારણ કે આપણે રાજુભાઈ આવા કોમેડિયન, તો કે મારી ટિકિટ લઈ લો. તો આપણે બીજી એક લઈ લીધી કલ્કીની. ચાર ચશ્મા ભેગા થયા આપણા જોડેથી. આપણે નવરા ફરતા હતા કે લીંબુ શરબત પી લઈએ. આપણે મહેસાણાનો નજારો. તો ગ્લાસ એવડું મોટું હોય ને, એકદમ વજનવાળું. અને આ ભાઈબંધ ગદ્દાર નહીં હાર્યો, એના માટે ઓરેન્જ મંગાવ્યું અને મારા માટે આવ્યું.
ચાર કોકનો ગ્લાસ ના ફોડતા. દોસ્તો આપણે ફ્રી હતા તો ચંદન કે મારે કંઈક રેડિયમ લગાવવું છે, તો આપણે આવી ગયા રેડિયમ લગાવવા માટે. અને ગોલ્ડન પટ્ટા લગાવ્યા, તમને બતાવી દઉં. પણ ચંદને લખાયા રેડિયમ અને આ તો લગાવેલું છે પહેલાં. દોસ્તો હું બજારમાં ઊભો હોઉં અને ત્યાં દેખાય મને, શું દેખાય ખબર? U K, U S A, Australia, New Zealand, Australia, U K, New Zealand, આટલું બધું દેખાય ચંદન. તો આપણે આ બધી જગ્યાએ ક્યાં જાઓ? આપણે યુએસએ ક્યાં જાઓ? હે, આપણે આ ટાઈમ પાસ કરવા માટે શું હ મહેસાણા બસ સ્પોટ, તો બસ સ્ટેન્ડ આપણે આવી ગયા, તો ટાઈમ કાઢીએ ને બેસીએ ત્યાં, ફ્રેશ થઈએ, કારણ કે પાંચ વાગ્યા સુધી પાંચ વાગવાના છે આપણે. તો આપણે ડેપો નજારો, રોનક અને શ્રી ચિત્ર છે, મસ્ત લાગે બહારથી એકદમ. તો હવે નીકળીએ, હવે જઈએ વાઇડ એંગલ બાજુ. આવી ગયા વાઇડ એંગલમાં અને પાંચ વાગી ગયા. આપણે હાજીભાઈ આવી ગયા, તૈયાર થઈ તૈયાર થઈ જાઓ. અરે હાજીભાઈ આવો. હજુ આપણો મેન પાર્ટનર તો બાકી, આપણે કોમેડિયન તો આવે જ નહીં. રાજદીપ આવા પછી જ નહીં રહી ગયા ને. દોસ્તો આવી ગયા આપણે કલ્કી જોવા માટે. કલ્કી મૂવી હજુ કોઈને જોયું નહીં, એટલે પણ થોડા માણસો જોયું છે, કારણ કે બીજો શો ચાલુ થયો, ફર્સ્ટ શો તો ના મેળાયો આપણે. અને મહેસાણામાંથી મોટા મોટું વાઇડ એંગલ, અરે પાછળ લાઇટિંગ આવે એટલે સારા દેખાવ તમે બીજા, મસ્ત દેખાવ યાર. હાજીભાઈ યો યો, હા દેખાવ સારા પાછળ મેં દેખાઈ જવું. જોઈએ મૂવી હવે. દોસ્તો અલ્ટ્રા વાઇડનો તો કંઈક નજારો જ અલગ છે. બાકી અલ્ટ્રા જબર લાગે, હજી ભાઈ મજબૂત લાગે. હા આપણે કાળા ચશ્મા થ્રી ડી ના ચશ્મા ટિકિટ તૈયાર થઈ જાય તો એવું જ હોય તો ડુપ્લિકેટ જ હોય, કે કેવું હાલે હોય તાર. જો મેડ ઇન ઇન્ડિયા, એ ડુપ્લિકેટ નહીં કહેવાનું યાર. દોસ્તો આપણે બેઠા ગયા, આપણો હજુ જીગરી આવ્યો નહીં યાર, કોમેડિયન આવ્યો નહીં આપણો ફ્રેન્ડ. મને એમ કે હું કોમેડિયન એમ કે બ્લોગ જોયે એટલે. અરે ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ હતા, આરે જ ભાઈ હતા, આરે જ. હા ભાઈ આવી ગયા આપણો કોમેડિયન, આપણો જીગરજાન દોસ્ત રાજદીપભાઈ. રાજદીપભાઈ કેવું? હા રાજદીપભાઈ, રાજદીપભાઈ. દોસ્તો એકદમ થ્રી ડી મૂવી હે. હા હાજીભાઈ એકદમ નજીક દેખાય. એ લાશનો ઢેર પડ્યો. દોસ્તો ચશ્મા જુઓ તમે, એકદમ થ્રી ડી ફરક તો પડો. ચશ્મા ચશ્મા થ્રી ડી દેખાય એકદમ, ચશ્મા એકદમ નજીકથી દેખાય યાર. દોસ્તો ઇન્ટરવલ ટાઈમ આપણે લઈ લઈએ ફેન્ટા ફેન્ટા કંઈક બીજું લે, ધોની લે ધોની. દોસ્તો આપણે આવી ગયા પોપકોર્ન, આપણે ધોની ફેન્ટા અને આ શું લાયા હાજીભાઈ? શું કહેવાના હાજીભાઈ? કોઈ ખાવા લાયા કેવું? હાજીભાઈ શું લાયા રે? દોસ્તો અરે કલ્કી મૂવી એક નંબર બાકી. રાજુભાઈ આ તમે લગાયા દસ રૂપિયા વાળા, દસ રૂપિયા તો શું લગાયા?
એ આપણે સાબિત કરી બતાવ્યું. આ જુઓ ને, મેટ્રો શું હોય આપણને ખબર જ નહોતી ને હવે તો મેટ્રોની સાથે
કોમેડિયન
લ્યો હાલ.
બુલેટ ટ્રેન પણ દોડવાની છે.
થ્રીડી.
હવે લેવાના રે.
जब जब लगते हैं चार चांद, तब तब जुबां पे आता है हमारा नाम। हर दिल वीको, हर घर वीको।
એ આ શું?
बार मैं प्रिपेयर होके आया हूँ बुढ़े।
હા, મજબૂત. પૈસા વસૂલ દોસ્તો, પૈસા વસૂલ. દોસ્તો, આપણે આવીએ પાર્કિંગ પ્લોટમાં, બાઇક લઈને નીકળીએ ઘર ભેગા. દોસ્તો, આપણે નીકળ્યા પાર્કિંગમાં બાઇક લઈને. અજીતભાઈ, રાજુભાઈ, અ રાજુભાઈ બહુ દૂર જતા, કોમેડી બહુ આગળ જતો રહ્યો, બહાર ઉભો રહે.
હા, તો
રાજુભાઈ, હવે જઈએ ના ઘરે. હવે લે લાવ ચશ્મા લઈ લો. કેટલા રાખવા? બધા રાખી લે.
બાર મહિના ત્રણ ચાર
મહિનો મહિનો ચાલે તો ત્રણ ચલા ત્રણ ચાર મહિના નીકળી જાય, વાંધો નહીં.
બાર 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 વર્ષ
તો હા દોસ્તો, પૈસા તો વસૂલ મૂવી હતું.
એક ચશ્મા તોડી ગયો.
ના
હાટું એક હાથે તોડતું.
ફટલ પ્લાસ્ટિક ના ના
લે હે, આ તો લે પ્લાસ્ટિક
પ્લાસ્ટિક નહીં, પેલું ઈર્યું નીકળી ગયું.
આમાં કાચ લગાવીને ચાલશે.
કાચ નહીં, પેલું ઈર્યું આવે રહ્યું. પણ આમાં યાર ખરેખર વિચાર આવે, થ્રીડી જેવી દેખાતી એકદમ. ચશ્મા મજા આવે?
લેમિનેશન
ચશ્મા મજા આવે? ના મજા આવે. રાજુભાઈ, તમારો શું કહેવાય પર્સનલ ઓપિનિયન, મતલબ કે શું હતું મૂવી કેવું
પિક્ચર થોડું સારું હતું, આગળ થોડું ખરાબ હતું, પાછળથી પિક્ચર બહુ મસ્ત હતું.
જોરદાર હતું. રાજુભાઈ, અમે રાય લઈએ, વિચાર કેવું હતું, રિવ્યુ લઈએ. તમારે તમારે શું કહેવું?
આ થ્રીડી ના ચશ્મા તો હજુ કાઢ્યા નહીં.
હા, આ તો બાર મહિના ત્રણ મહિના પ્લાસ્ટિક કાગળિયા બદલવાના, ત્રણ ત્રણ ચાર ચાર કાઢી.
ત્રણ બાર મહિના ચલાવવાના એ તો. जोर जोर से गाए गाना, जोर जोर से गाए, ऐसी विलन जैसी बातें ना कर. હા, રાજીવ ગા ગીત ગાય આપણો. હજી ભાઈ અહીંયા આવે છે ગુલ્ફી ખાવા માટે. ફર્સ્ટ ક્લાસ ગુલ્ફી ખાઈ લઈએ દોસ્તો. ગુલ્ફી તો બહુ ખાધી, પણ આ શું કહેવાના, માવા મલાઈ એક નંબર ગુલ્ફી આવે. કદી પહેલી વાર ખાધી મારે લાઈફમાં ખરેખર. તો દોસ્તો, આપણે નીકળ્યા ઘર તરફ અને નાઇટ નો નજારો મહેસાણા, આપણે રાત થઈ જઈ. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને મૂવી તો બાકી એક નંબર હતી ખરેખર, આમ જોરદાર હતી, કોઈ કીધા જેવું જ નહીં. એમાં સૌથી મોટા મોટો રોલ આપણા અમિતાભ બચ્ચનનો, અમિતાભ ભાઈનો રોલ છે સૌથી સારામાં સારો, કારણ કે એમાં પ્રભાસનો એટલો બધો રોલ નહીં એટલો તો અમિતાભ બચ્ચનનો, કારણ કે એમને અશ્વત્થામા અશ્વત્થામાનો રોલ નિભાવ્યો હોય. એ તો મહાભારતના કલ્કી અવતાર હોય એટલે મહાભારતનું જોઈન છે, તો મહાભારતના એક બે સીનો અંદર આલ્યા જોરદાર. અને અશ્વત્થામાં બહુ ખતરનાક બતાવ્યા, પ્રભાસને તો બહુ માર્યા, બહુ ફોડ્યા. એટલે દોસ્તો, પિક્ચર જે ના જોયું હોય તમે જરૂર જોવા જાજો, થિયેટરમાં જોવા જેવું હોય. બાકી એકદમ થ્રીડી હતું પાછું, અમે થ્રીડી જોયું હતું, ચશ્મા બસમા લગાવી, ચશ્મા હાલે તો થ્રીડી જોઈને આવ્યા, બહુ મજા આવી. તો અને કોપીરાઇટ ફટ લઈને આવી જાય એટલે બહુ સીન હું નહીં આલે, એકાદ આધો સીન તમને થોડોક બતાવી દઉં, બાકી સીન કોઈ આલેવા નહીં, કારણ કે મેં શોર્ટમાં એક ખાલી વીસ સેકન્ડનો સીન નાખ્યો હતો શોર્ટ વિડીયો, તો પણ કોપીરાઇટ આવ્યો, વિડીયો બેન થઈ ગયો ડાયરેક્ટ, એટલે કોપીરાઇટ આવશે, અત્યારે તો નહીં જ આવો. તો દોસ્તો, આપણો વ્લોગ આશા કરું છું કે તમને ગમ્યો હશે અને આજનો આખી અહીંયા સુધી મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.